અસત્યો માહેથી પ્રભુ પરમ સત્ય તું લઈ જા, ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા. આ પ્રાર્થના આપણે ક્યારેક તો ગાઈ જ હશે. આ પ્રાર્થના ખાસ કરીને શાળાઓમાં ગવાતી હોય છે. ગુજરાતી ભાષામાં ખૂબ જ પ્રચલિત શિખરીણી છંદમાં લખાયેલી આ પ્રાર્થના ગુજરાતના મહાકવિ નાનાલાલની છે. એટલે આ પંક્તિઓ આજે એટલે યાદ આવે કેમ કે આજે ગુજરાતના મહાકવિ નાનાલાલનો જન્મદિવસ છે.
આજે ગુજરાતના મહાકવિ નાન્હાલાલનો જન્મદિવસ છે. કવિ નાન્હાલાલનો જન્મ સોળ માર્ચ અઢારસો સિત્યોતેરના રોજ અમદાવાદ શહેરમાં થયો હતો. એમની મૂળ અટક ત્રિવેદી હતી. અઢારસો ત્રાણુંમાં તેમણે મેટ્રિકની પરીક્ષા પાસ કરી અને આગળ અભ્યાસ અમદાવાદની ગુજરાત કોલેજ, મુંબઈની એલ્ફિન્સ્ટન અને પુનાની ડેક્કન કોલેજમાં કર્યો. અઢારસો નવ્વાણુંમાં તેમણે તત્વજ્ઞાનના મુખ્ય વિષય સાથે બીએ અને ઓગણીસો એકમાં ઇતિહાસના વિષય સાથે એમએ થયા. તેઓ ફારસી પણ બહુ સારી રીતે શીખ્યા હતા. કવિ નાન્હાલાલ જાણીતા ગુજરાતી સાહિત્યકાર હતા. તેઓ અપદ્ય ગદ્ય કે ડોલન શૈલીના જનક હતા. કવિ નાન્હાલાલના પિતા કવિ દલપતરામ ડાહ્યાભાઈ નર્મદ યુગના મહાન કવિ કહેવાતા હતા.
આભાસ નટવરલાલ કવિ ગુજરાતના બે મહાન કવિઓ કવિશ્વર દલપતરામ ને મહાકવિ નાનાલાલ, જેમણે એકસો પચીસ વર્ષ ગુજરાત માટે કવિતાની સેવા કરી તેવા પરિવારમાં મારો જન્મ થયો તેનું મને ગૌરવ છે. મારા માતુશ્રી પુષ્પાબેન કવિ ને મારા ધર્મપત્ની રુચિરાબેન કવિ. મારા પિતા શ્રી નટવરલાલ નાનાલાલ કવિ, તેઓ પિતાશ્રીની ખુમારી અને પ્રામાણિકતાની વાતો કરતા. અમે બાળપણથી જ ઘરમાં સાંજે રોજ પરિવાર સાથે પ્રભુ અંતર્યામી સ્તુતિનું અષ્ટક કવિતા સંધ્યા ટાઈમે પ્રાર્થના કરતા. તેઓ કહેતા કે કવિ રાત્રે આઠ વાગે સૂઈ જતા ને સવારે રાતે બાર વાગે જાગી ઈશ્વર સ્તુતિ અને ઘીનો દીવો કરી અને સવારે ચાર વાગ્યા સુધી તેમનું લેખન કાર્ય કરતા હતા. તે કોઈ દિવસ કવિતા ના લખાઈ હોય તો તેઓ માણેકબા તેમના ધર્મપત્નીને કહેતા કે આજે કવિ મફતનો રોટલો ખાય છે. પિતાશ્રી મને કાયમ કહેતા કવિ નાનાલાલ ક્રિકેટ સારું રમતા હતા. તેઓ કવિતાની કવિતાનો વ્યવસાય છોડ્યો ના હોત તો મુંબઈની ચતુરંગી ક્રિકેટ મેચમાં હિન્દુ ટીમના કેપ્ટન બન્યા હોત. તેઓ ટેસ્ટ કક્ષાનું ક્રિકેટ રમતા હતા. કવિ નાનાલાલના ગાઢ મિત્ર કાંત મણિશંકર રત્નજી ભટ્ટ હતા. તેઓ કાંત કાકાને ત્યાં ભાવનગર જતા ત્યારે બંને મિત્રો ગોપનાથના દરિયા કિનારે બેસી પૂનમની અજવાળી રાતે કવિ કાંતના પ્રખ્યાત કવિતા સાગર અને શશી અને કવિ સાગર સખા કવિતા લખતા હતા. સૌરાષ્ટ્ર પહેલા કવિ રાજકુમાર કોલેજના રાજકોટના વાઇસ પ્રિન્સિપાલ હતા અને તે કોલેજમાં રાજવી રાજકુમારો ભણતા હતા. સ્તુતિનું અષ્ટક હરિઓમ સમી ગુજરાત ભાષાની અનમોલ પ્રાર્થનાના સર્જક. આજે સો વર્ષ પછી પણ સ્કૂલના પ્રાર્થના સભામાં કવિતા ગવાય છે. કવિ શુદ્ધ બ્રાહ્મણ હતા ને તેઓ કોઈ પણ બાહ્ય આડંબર કે દેખાવ આચર્યો ન હતો. અભ્યાસકાળ દરમિયાન તેઓ સંસ્કૃત, પર્શિયન અને ધર્મશાસ્ત્રોનો અભ્યાસ કરતા હતા. કવિ દ્વારકા ગયા હતા ત્યાં ગોમતી નદીમાં સ્નાન કરી મંદિરમાં દર્શને ગયા, પણ ભગવાનની મૂર્તિ પરથી પડદો પડી ગયો હતો. કવિએ નેમ લીધો હતો કે દર્શન કરીને જ ભોજન લેવું. પછી તેઓ ભગવાન પાસે બેસીને સ્તુતિ ભજન કરતા હતા. તેવામાં એકદમ પડદો ખુલી જતા ભગવાનના દર્શન થયા અને કવિએ લખ્યું છે કે હરિના લોચનિયા મેં દીઠા. આમ કવિ ઈશ્વર પ્રત્યે અથાગ શ્રદ્ધા હતી, તેને લીધે આ ઉચ્ચ કક્ષાનું સાહિત્ય કવિતા લખી શક્યા છે અને ગુજરાતની ગુજરાતની પ્રજાને કવિતાની સેવા સેવા આપી છે.